હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ રીંગણનો ઓળો. તો રીંગણનો ડીટિયાનો ભાગ છે એ ઉપરનો બધો આવી રીતના કાઢી લેવાનો છે. ગેસ ઉપર આવી રીતના લોખંડની જારી મૂકીને શેકવાનું છે આપણે. આવી રીતના દિવાસળીનો જે દારૂવાળો ભાગ છે એ કાઢી લેવાનો છે. હવે રીંગણમાં છે દિવાસળી આવી રીતના ખૂંચાડી દેવાની છે, એટલે હવા પ્રેસ અહીંથી થઈ જાય, એટલે રીંગણ ફાટે નહીં બફાતા બફાતા. હવે આપણે ગેસ ચાલુ કરીને રીંગણને બફાવા દેશું. બધી બાજુ શેકાઈ જાય એ રીતના ફેરવતું જવાનું છે. જેવી રીતના શેકાઈ જાય એ રીતના આપણે ફેરવતું જવાનું છે. ગેસનો તાપ મીડિયમ રાખવાનો છે, એટલે અંદરથી કાચું ન રહે અને ઉપરથી બળી ન જાય, એટલા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ સાઈડ કાચી છે એટલે આપણે આવી રીતના ઊભું રાખી દઈશું શેકાવા માટે. તો રીંગણ છે એ બધી બાજુ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો રીંગણ છે એ આપણું સરસ શેકાઈ ગયું છે. હવે રીંગણને ઠંડુ થવા દેવાનું છે, પછી જ છાલ કાઢવાની છે. જો ગરમ રીંગણમાં છાલ કાઢવા જાશું તો નહીં બરાબર નીકળે, એટલે ઠંડુ થાય પછી જ જે બળેલી છાલ છે એ નીકળી જાય છે આરામથી. તો રીંગણને ઠંડુ થવા દેશું. તો રીંગણ છે એ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ઉપરની જે છાલ બળી ગઈ છે એ કાઢી લેવાની છે. તો આખા રીંગણમાંથી છાલનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે ચાકાની મદદ વડે આવી રીતના ડીટીયું પણ કાઢી લેવાનું છે. હવે આવી રીતના તાવીથાથી રીંગણને આવી રીતના મેશ કરી દેવાનું છે.
તો રીંગણ છે એ સરસ મેશ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું ઓરાના. વઘાર માટે મેં 3 મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ ફૂટી જાય એટલે લસણના ટુકડા કરીને ઉમેરવાના છે. ટુકડાનો ટેસ્ટ ઓરામાં સરસ આવશે એટલે હંમેશા લસણના ટુકડા ઉમેરવાના છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ હળદર પાવડર ઉમેરશું. કટિંગ કરેલા કાંદા ઉમેરવાના છે. કાંદાનું કટિંગ એકદમ ઝીણું રાખવાનું છે. 2 મિનિટ કાંદાને તેલમાં સાંતળવાના છે. તો કાંદાને 2 મિનિટ તેલમાં થવા દીધા પછી આપણે ટમેટા ઉમેરશું. 3 મિનિટ જેવું આપણે કાંદા અને ટમેટાને ચડવા દેવાના છે. તો 3 મિનિટ જેવું થઈ ગયું છે. કાંદા અને ટમેટાં નરમ થઈ ગયા છે. અમુક કોઈ આખા હોય તો આવી રીતના ચમચાની મદદ વડે પ્રેસ કરશો એટલે સરસ મેશ થઈ જશે. હવે ઉમેરવાનું છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, કાશ્મીરી લાલ મરચું ઉમેરશું, એનાથી કલર ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરવાનું છે. ધાણા જીરું પાવડર ઉમેરશું. મેશ કરેલું રીંગણ ઉમેરી દેવાનું છે. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. ફક્ત 5થી 7 જ મિનિટમાં આપણો રીંગણનો ઓરો એકદમ રેડી છે. ઉપરથી લીલા ધાણા ઉમેરીશું. તો આ રેસીપી તમને કેવી લાગે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.